ઓમ શ્રી ગણેશાય નમઃ. બધા જ ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. અધ્યાય બે, શ્લોક ક્રમાંક એકત્રીસથી સાડત્રીસ. સ્વધર્મમપી ચાવેક્ષ્ય ન વિકંપિતુમર્હસી ધર્મ્યાદ્ધિ યુદ્ધાચ્છ્રેયોન્યત ક્ષત્રિયસ્ય ન વિદ્યતે. વળી સ્વધર્મને જોતા પણ તારે ભય પામવો ન જોઈએ, કેમ કે ક્ષત્રિય માટે ધર્મયુક્ત યુદ્ધથી વધીને બીજું કોઈ કલ્યાણકારી કર્તવ્ય નથી. યદૃચ્છયા ચૌપન્નમ સ્વર્ગદ્વારમ પાવૃતમ સુખિનઃ ક્ષત્રિયાઃ પાર્થ લભન્તે યુદ્ધ મિદ્રસમ. હે પાર્થ, આપમેળે પ્રાપ્ત થના થયેલા તેમજ ઉઘડેલા સ્વર્ગના દ્વારરૂપી આવા યુદ્ધને ભાગ્યશાળી ક્ષત્રિયો જ મેળવે છે. અથ ચેત્તમિમં ધર્મ્યમ સંગ્રામમ ન કરિષ્યસી તતઃ સ્વધર્મં કીર્તિં ચ હિત્વા પાપમવાપ્સ્યસી. આમ છતાં પણ જો તું આ ધર્મયુક્ત યુદ્ધ નહીં કરે તો સ્વધર્મ અને કીર્તિને ગુમાવીને પાપને પામીશ. અકીર્તિમ ચાપી ભૂતાની કથયિષ્યન્તિ તે વ્યયામ સંભાવિતસ્ય ચાકીર્તિ મરણાદતિરિચ્યતે. એટલું જ નહીં, બધા લોકો ઘણા લાંબા કાળ સુધી રહેનારી તારી અપકીર્તિ પણ કહેશે અને ગૌરવશાળી પુરુષ માટે અપકીર્તિ મરણથી અધિક છે.
ભયાદ્રણાદ્રુપરંતમ મંસ્યન્તે ત્વામ મહારથાઃ યેષાં ચ ત્વં બહુમતો ભૂત્વા યાસ્યસી લાઘવમ. તારા અતુલનીય પ્રભાવને લીધે જેઓ તને ઘણા સન્માનની દ્રષ્ટિએ જોતા આવ્યા છે, તેમની દ્રષ્ટિમાં તું તુચ્છતાને પામીશ. તે મહારથીઓ તને ભયને લીધે યુદ્ધથી વિમુખ થયેલો માનશે. અવાચ્યદા અવાચ્યવાદાંશ્ચ બહૂન વદિષ્યન્તિ તવાહિતાઃ નિંદન નિંદંતસ્તવ સામર્થ્યમ તતો દુઃખતરમ નું કિમ. તારા વેરીઓ તારા સામર્થ્યની નિંદા કરતા તને ઘણા બધા ન કહેવા જેવા વચનો પણ કહેશે. એનાથી વધારે દુઃખ બીજું શું હશે? હતો વા પ્રાપ્સ્યસી સ્વર્ગમ જીત્વા વા ભોક્ષ્યસે મહિમ તસ્માદુત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃતનિશ્ચય. કાં તો તું યુદ્ધમાં હણાઈને સ્વર્ગ પામીશ અથવા તો સંગ્રામમાં જીતીને ભૂમંડળનું રાજ્ય ભોગવીશ. માટે હે અર્જુન, તું યુદ્ધ માટે નિશ્ચય કરીને ઊભો થઈ જા. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.